જીએસઆરટીસી દ્વારા એક વર્ષના કોન્ટ્રાક્ટરને આધારે બસ ડ્રાઈવરોની ભરતી કરાતા તેઓની અવધિ પૂરી થતાં બસ ડ્રાઈવરોને ઘરે બેસાડી દેવામાં આવ્યા. નિરાશ થયેલા બસ ડ્રાઈવરો અમદાવાદ ખાતે ગૃહમંત્રીને મળવા પહોંચ્યા.
એ લોકોને મળવા ન દીધા ને અમે ત્યાં ગયા ને તો એ લોકોએ અમને મળવા જ ન દીધા. નકર અધિકાર છે એને અમને મળવા દેવાનો. અમે એને ત્યાં બેહાર્યો છે, સંઘવીને અમે બેહાર્યો છે, તેને અમને મળવા દેવા દો ને. અમે ગમે એ મુદ્દો લઈને જઈએ શકીએ ને. હવે આજે અમે તમારી હારે એટલા બધા સમર્થનમાં છીએ, હવે કાલ અમે
ની જે પીડા છે કે વેદના છે એ નહીં સમજાતી હોય, કેમ કે એ નાના ઘરમાંથી નહીં આવ્યા હોય. હું એક ખેડૂતનો દીકરો છું, નાના ઘરમાંથી મોટો થયેલો છું, એટલે મને ખબર છે કે જ્યારે તમને રાતોરાત એવું કહેવામાં આવે કે હવે કાલથી તમારી નોકરી નથી, જે લોકો પોતે નોકરી લાગ્યા એની પહેલા કંઈક નાના મોટા ધંધા કરતા હતા, વેપાર કરતા હતા કે કઈ નાની મોટી નોકરી કરતા હતા, એ મૂકીને આવ્યા હતા. હવે એના હાથમાંથી ઈએ ગયું અને આજે આ ગયું અને ઘર વિહોણા કર્યા છે. આજે તમે જે એસટી વિભાગના કર્મચારીઓને ઘર વિહોણા કર્યા છે, ઈશ્વરને સાક્ષી રાખીને ચારણના દીકરા તરીકે પ્રાર્થના કરું છું ગુજરાતની જનતાને કે 2027માં પણ અમને ઘર વિહોણા અને ગુજરાતને ભાજપ વિહોણું કરવાનું થાય.
ભાજપ વિહોણી થવી જોઈએ, ગુજરાતમાંથી ભાજપ વિહોણી થવી જોઈએ.
ભાજપ વિહોણી ગુજરાત થવું જોઈએ.
આપણને નોકરી વિહોણા કર્યા છે તો આજે બધા શપથ લઈ લેજો કે ગુજરાતમાંથી હવે થવી જોઈએ આ સરકાર. માત્ર
એક શપથ લઈએ છીએ આજે. હું બોલું છું, તમે મારી વાહે વાહે બોલતા જજો. હું શપથ લઉં છું કે ગુજરાતના વિકાસ માટે, ગુજરાતના વિકાસ માટે, ગુજરાતના ભવિષ્ય માટે, ગુજરાતના ભવિષ્ય માટે હવે ભાજપને ભવિષ્યમાં ક્યારેય મારો કે મારા પરિવારનો મત આપીશ નહીં. ગુજરાતના સાચા વિકાસ માટે હું આજે શપથ લઉં છું, આવનારી દરેક ચૂંટણીમાં મારો અને મારા પરિવારનો મત આમ આદમી પાર્ટી ઝાડુના નિશાનને હશે. હું શપથ લઉં છું કે આમ આદમી પાર્ટીની ઈમાનદારી અને દેશભક્ત વિચારધારા સાથે મારું સમર્થન આપું છું. બોલો ભારત ભારત માતા કી, ભારત માતા કી. જે પણ જીવનના 24 વર્ષ આ રાજ્યમાં શાસન કર્યું છે, અહીંયા કોઈ તકલીફ ન હોવી જોઈએ. જો એક ભાજપનો માણસ બોલવા તૈયાર થાય તો સામત ગઢવી અત્યારે અત્યારે આ કેસ ઉતારી દે. તમે રાજનીતિ કરવા આવ્યા છો કે લોકોને ઊંધું પડાવવા આવ્યા છો? સાહેબ, ગુજરાતનું બજેટ 3,70,000 કરોડ રૂપિયાનું છે. કેટલું? 3,70,000 કરોડ. 6 કરોડની જનતા છે ગુજરાતની. કેટલી? 6 કરોડ. જો એનો ભાગાકાર કરો તો બધાના ભાગે 60-60 હજાર રૂપિયા આવે. કેટલા રૂપિયા આવે છે? 60,000 રૂપિયા. પેલા કંઈક નાના મોટા ધંધા કરતા હતા, વેપાર કરતા હતા કે કઈ નાની મોટી નોકરી કરતા હતા, એ મૂકીને આવ્યા. હવે એના હાથમાંથી એ ગયું અને આજે આ ગયું અને ઘર વિહોણા કર્યા છે. આજે તમે જે એસટી વિભાગના કર્મચારીઓને ઘર વિહોણા કર્યા છે, ઈશ્વરને સાક્ષી રાખીને ચારણના દીકરા તરીકે પ્રાર્થના કરું છું ગુજરાતની જનતાને કે 2027માં પણ આપણે ઘર વિહોણા અને ગુજરાતને ભાજપ વિહોણું કરવાનું થાય.
ભાજપ વિહોણી થવી જોઈએ. ગુજરાતમાંથી ભાજપ વિહોણી થવી જોઈએ.
ભાજપ વિહોણી ગુજરાત થવું જોઈએ.
આપણને નોકરી વિહોણા કર્યા છે તો આજે બધા શપથ લઈ લેજો કે ગુજરાતમાંથી હવે જવી જોઈએ આ સરકાર.
આપણે બધા મિત્રો, આપણે ભેગા થઈ એક શપથ લઈએ છીએ. આજે હું બોલું છું, તમે મારી વાહે વાહે બોલતા જજો. હું શપથ લઉં છું કે ગુજરાતના વિકાસ માટે, ગુજરાતના ભવિષ્ય માટે, હવે ભાજપને ભવિષ્યમાં ક્યારેય મારો કે મારા પરિવારનો મત આપીશ નહીં. ગુજરાતના સાચા વિકાસ માટે હું આજે શપથ લઉં છું, આવનારી દરેક ચૂંટણીમાં મારો અને મારા પરિવારનો મત
મારો અને મારા પરિવારનો મત
આમ આદમી પાર્ટી ઝાડુના નિશાનને હશે. હું શપથ લઉં છું કે આમ આદમી પાર્ટીની ઈમાનદારી
આમ આદમી પાર્ટીની ઈમાનદારી,
અને દેશભક્ત વિચારધારા સાથે
દેશભક્ત વિચારધારા સાથે મારું સમર્થન આપું છું.
મારું સમર્થન આપું છું. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. જે પણ મિત્રને જોડાવાનું બાકી છે, આવતા જજો.
એ ખેસ પાછા આપતા જજો. પી ગયો લે પેલો તો.